સુરતની હોટલમાં લાગી ભયાવહ આગ, ઊંચે સુધી જ્વાળાઓ ઉઠતા ફેલાયો અફરાતફરીનો માહોલ. સુરતના પર્વત ગામમાં આવેલા મીડા સ્ક્વેર નામના કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે ચાલતી ઓયો હોટલમાં આગ લાગી ગઈ હતી. સ્ટોરેજ રૂમમાં આવેલા એસીના ડકમાંથી આગ લાગી હતી, જેથી પીઓપી, ગાદલા, ચાદરો સહિત એસીનું વાયરિંગ સળગવા લાગ્યું હતું. આગ ઝડપથી બિલ્ડિંગના એલિવેશન સુધી પહોંચી ગઈ હતી, જેથી સમગ્ર હોટલ અને બિલ્ડિંગ આગની ઝપેટમાં આવ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, જેથી આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડને જાણ થતાં ચાર સ્ટેશનની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી, જેણે ઓક્સિજન માસ્ક સહિતનો સામાન પહેરીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યા હતા. હોટલમાં રહેલા બે ગેસ્ટ સહિત એક સ્ટાફના માણસનું રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાનિ ન સર્જાઈ હોવાનું સામે આવ્યું છે.